નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. વડોદરાના તુલસીધામ ચાર રસ્તા પર દારૂના નશામાં ધૂત કાર ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટમાં લીધું હતું, જેમાં મહિલાના માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે યુવકને સામાન્ય ઈજા થઈ હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. આ મામલે માંજલપુર પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે. આ મામલે વધુ તપાસ પણ શરૂ કરાઈ છે. માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસેથી નવી નક્કોર કારમાં રેલવે પોલીસ કર્મીનો પિતરાઈ ભાઈ દારૂની બોટલ સાથે ઝડપાયો અને તેને ચિક્કાર દારૂ પણ પીધો હતો. કાર ચાલક ચિરાગ પટેલે કબીર કોમ્પ્લેક્સથી તુલસીધામ ચાર રસ્તા તરફ જઈ રહ્યો હતો, ત્યારે ચાર રસ્તા પર તેણે બાઇક સવાર દંપતીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો.
અ, મારું નામ અરવિંદ પરમાર છે અને મારી વાઈફ રાગિની પરમાર. અમે બંને તુલસીધામવાળા રોડ પર જતા હતા અને દેવ પુષ્પ હોસ્પિટલની સામે અમે લોકો જતા હતા, પાછળથી બ્લેક કલરની અ, અ, કારે અમને એક્સિડન્ટ કર્યો. ત્યાર પછી અમે બંને ફંગોળાઈ ગયા. મારા વાઈફને હાથમાં, પગમાં અને માથામાં, હાથમાં ઈજા થઈ છે. મને પગમાં અને માથામાં ઈજા થયેલી છે. ત્યાર પછી ગાડીવાળા કોઈ હતા, તે બહાર નીકળીને ખૂબ પીધેલા હતા, એમને બોલવાનો બી હોશ નહોતો. ગાડી પર પોલીસ વકેલો હતું. ત્યાર પછી પબ્લિકે એમની સાથે હાથાપાઈ કરી, ઝઘડો કર્યો અને ત્યાર પછી પોલીસની ગાડી આવી અને એમને લઈ ગયા છે. હું પહેલાંમાં પહેલાં એમને માંજલપુર હોસ્પિટલ લઈ ગયો મારા વાઈફને. ત્યાં ટ્રીટમેન્ટ ના થઈ, ત્યાર પછી અમે મકરપુરા આવ્યા.
ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે.
હા, એવું મેં ત્યાં જાણ્યું. બાકી મેં તે ટાઈમે મારા વાઈફ એટલા બધા બી ગયા હતા કે એમને હોસ્પિટલ લેવા પડ્યો હતો. બાકી ચાલક પીધેલો પૂરેપૂરો હતો.
પોલીસને જાણ કરી છે તમે?
ના, અમે અહીંયા આવ્યા પછી જાણ્યું, ત્યાં પબ્લિકે જ પોલીસને બોલાવ્યા હતા અને એમ્બ્યુલન્સ બી બોલાવી હતી, પણ ત્યાં સુધી અમે હોસ્પિટલ પહોંચી ગયા હતા.
જી, શું નામ આપનું?
મારું નામ અરવિંદ પરમાર અને મારા વાઈફનું નામ રાગિની પરમાર.